કાકા કાકા, પેલા પતંગ ઉડે છે.
તું જરા ચિંતા ના કરતો, એ બધા પતંગ આપણે લૂંટી લઈએ છીએ. એટલે કાલ ઉત્તરાયણ છે, ઉત્તરાયણ આપણે પતંગ લાવવા ના પડે, ખબર પડે ને તને?
ઓવા.
સારું, અને તું મારા હંગાત જજે, હું પતંગ આલે એમ તારો ઓઠો મેકી દેવાનો, કોઈ બીજો ભાડો ના જો. હો કીધું.
હાર.
કાલ આપણે પતંગ લાવવા ના પડે, આપણે દોરી બોરી બધું ખાસી લૂંટી લઈએ.
બધું લૂંટી લે.
ઓહો, લે હેઠ ફટોફટ ખાસા પતંગ ઉડ. ઓહો ઓહો ઓહો, પતંગ ઉડે છે.
હા, કેટલા ઉડે છે આ?
ઉતાર જલ્દી જલ્દી. અરે અરે, કોઈ પતંગ લૂંટવા જ નહીં, આપણે લૂંટી લઈએ ગાયો ઘા જઈને.
જલ્દી જલ્દી. તો કોઈને નહીં લૂંટવા આવો.
અરે આ ભત્રીજા, આપણા મોડી શિયાક લુખાઈને ઉભા થઈ ગયા છે ઝેરું લઈને.
ઓવા તો.
એટલે હે આપણે તો પોક્ષી વંતું.
જલ્દી.
અરે ભત્રીજા, અરે આ ભત્રીજા,
બોલો કાકા.
આ મોરીના પતંગ સગાવી મારા દગાવી નાખી છે.
હારું કાકા, હારું કપાતા નહીં તો કશું કરતા નહીં.
અરે આપણો સારો નહીં ખબર પડતી નહીં, લાગે લૂંટણીયા બે ખાસ નહીં.
હો કાકા, હો હારું.
હારું
જો કાકા, પેલા જો લુખા જો એ.
લે લે, આમ હવે શોથી આવી ગયા.
આમ પાવ કાકા, પાવ જો પેલા પાણી મોટું જયડું છે.
એટલે કોઈ વાંધો નહીં, તને ખબર છે તાર કાકો કેવો છે?
હો કાકા, હો હારું.
આપણે તને ખબર બેહારી લૂંટી
હારું કાકા.
એ તો એ ખબર નહીં બેહારી એક ગાંગ પર જો ગાડીઓ હેડ હેડ પેલા લૂંટી જહન. અને જો તને એક વાત કહું પાછો, જો કદાચ આપણા હાથમાં પતંગ ના આવે, બરાબર, તો તારે એક વસ્તુ તૈયાર હજી પાછું ને મેલો ના પાછું ફારી જ નાખવાનું પતંગ આપણા પાસે ના આવે, આપણો નહીં એ કોઈનો નહીં, બરાબર?
હા. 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 સારું કાકા, સારું કાકા.
પતંગ અને આપણા પતંગ લૂંટે ને તો આપણે પેલી ફોનગી જગ્યા છે ને મૂકી જઈ, કોઈ ભારાના ના કરતા પાછા ઉતરણ છે.
હા. હા.
આ પણ આરું દોયડી એકલી લાયા તું લૂંટ્યું ના હવારો ના બેઠા છે, પણ પતંગ તો કઈ છે ને એટલે શાંતિથી હંતાર દેવું છે. હે
સારું કાકા.
એ પેટા લાગ્યા ચોરી મોક છોડ છોડ છોડ.
એ ચલો આઈ ગયો, એ આઈ ગયો, એ આઈ ગયો ભાઈ, ચલો આઈ ગયો, લઈ લે.
એ પેટા લાગ્યા ચોરી મોક છોડ છોડ છોડ.
એ ભાઈ ચલો આઈ ગયો. અલ્યા અલ્યા ભાઈ તું, અલ્યા કોઈના હાથમાં નહીં આવે લ્યા.
મારું બેટું આરા હોય તો આપણો ના થવા દે, કોઈનો ના થવા દે. હેડ તું સરી જા ઉપર હેડ.
હાર કાકુ,
જો એક આ પતંગ હાથ લગાવ્યો છે તો ટોટિયા ભઈ નાખ્યો પાછો.
ભત્રીજા પકડ લે.
અલ્યા તું રવા દે લે ભાઈ, તું રવા દે.
મારો પતંગ હતો.
અલ્યા અલ્યા ચંદુભાઈ, હું તો મજાક કરતો તો લે. અલ્યા ચંદુભાઈ, હું તો મજાક કરતો તો લે.
બોલે પતંગ અમારો છે, અમે પેલા શેરો અમે પકડ્યો તો.
અલ્યા ભાઈ, હું તો મજાક કરતો.
અરે ભત્રીજા, ભત્રીજા ભાઈ નેઠું તારે તાર કાકાને મારશું અમે. નેઠું
હું તો નહીં ઉતરું.
ઉતરતો ના, ઉતરતો ના,
ભત્રીજા જા, ભત્રીજા જા, પગ પકડ, પગ પકડ, પગ પકડ, પગ પકડ. ભોને ભોને
કોઈ વાંધો નહીં, પતંગ તો મારો જ છે.
નેઠું ઉતરી જા ને પતંગ જોવાનું.
હું તો નહીં ઉતરું.
નેઠું તો પતંગ નું વાડે ને તો તારા કાકાને માર્યો તા.
કાકા તો મહી નાખો, મહી નાખો તોય નહીં ઉતરું.
અરે કેવો માણસ છે, કાકાને મહિના કોણ કે છે?
અલ્યા હતા મજાક તો નહીં કરતો લે.
બોલ.
હું તો મજાક નહીં કરતો.
બસ બસ.
તમે કીધું હું તો કાકાને
ઓ આવા લે, આવજો
પેલો બીજો પતંગ આવ્યો,
મહી નાખું.
શું આવ્યો?
પેલો બીજો આવ્યો.
જુઠ્ઠું. આ જતો જતો બધા, ઉઠ ઉઠ. આ મયરા નો મારવાનો. ઉતર તું નેઠું ઉતર.
જોયું કેવું પ્લાનિંગ કરી હતી, જતા રહ્યા ને. પતંગ તો આ એરિયા જ મારો છે જન્મથી જ. મારો બાપો લૂંટતો તો હું એવો એ જ લૂંટ્યો. આઈ ગયા આજકાલના.
હા ભત્રીજા, હા આપણે થાકી ગયા, પતંગ હાથમાં ના આવ્યો.
હા
અને આપણે પેલા યાર પ્લાન કર્યો હતો ને એવું આપણે પ્લાન કરીએ ના એનો પતંગ આપણા હાથમાં જ આપવો જો ગમે કોક કરીએ, બરાબર? પતંગ તો આપણે લઈ લઈએ કોક કરી.
બરાબર.
આપણે તો સમજાય મેઠી મેઠી વાતો તો ફસાઈ હારો.
હું વાપરી ગયો.
અમે કોઈ નહીં, અમે ઘેર વાતો કરતા, અમે તો વાતો કરતા.
ના ભત્રીજા, ઉતરતો જ ના, ઉતરતો જ ના.
હા કાકા,
આપણો પતંગ છે. અને
હારું કાકા,
અરે અમે એમને વાતો કરતા, એમને વાતો.
મેઠી મેઠી વાતો કરવાની કીધું, બોલવા તો ના ઈજ ર.
હા અમે ના કાપીએ ના. હા અહીં પતંગ મસ્ત લાગે તો આપણને નહીં ને પતંગ કેવો હતો આપણને કઈ.
હારું હારું કાકા.
અલે આપણને તો આવા પતંગ ના
અલે ભાઈ, અલે આ તું ઘેર જવાનું કરતો તો આમ ઘેર જા.
એમ નહીં કહેતો. આ પતંગ આપણને 10 પતંગ 10-15 પતંગ પડ્યા લાડવા વાળા.
પેલો પેલી પેલી પેલી
એટલે એમ નહીં કહેતો બરાબર. આપ લાડવાળામાં આપણને ઘણા પતંગ પડ્યા છે આવા તો. એટલે એમ કહું છું મારે પેલું નોમ વાળું છે એવું નોમ વાળું પતંગ છે કે બીજો મને હું જોવા કરજે નોમ વાળો.
અલે હાલ તો ભત્રીજા નાખતો ના, નકર આ તો બધા ઉલ્લુ બનાવીશ પાછા.
બોલો કાકા.
અરે ના ના કે આપણને પતંગ એવા ઘણા પડ્યા છે. આ તો ખાલી જોવું છે જેવો પતંગ છે એમ
અરે ઘણા પર તમે લૂંટવા છે મારા બાપા તો નહીં એટલા.
લૂંટવા. આ તો ખાલી આ તો હરક હતો લૂંટવાનો. તો પતંગ નાખી શો જ હું જોવું લાવજે. નાખજે નાખજે
અલે આ ભત્રીજા નાખતો
કાકા આપું,
નાખ નાખ.
ના.
અલે આખા જોઈને પાછો આલું છું.
કાકા આપું.
અમે પતંગ અમે પતંગ ઘણા ને આપણે ક્યાં પડ્યા કોઈ.
બચારો સાનો ક્યાં છે
અરે પતંગ જોઈને પાછો નાખજે નાખજે.
અલે આ ભત્રીજા તું બોરવાઈ ના જતો યાર.
પતંગ શું નાખતો કરો. આ નાખતો પાછો આલી દઉં યાર. શું માણસ તું તો નાખ.
કાકા? એ કિસાનનો બચારો.
એ પેલા લાગે દોરી છોડ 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 છોડ.
ભત્રીજો થોડો ભોગ્યો છે એટલે એનો બાપો આવો હતો, બધો વાતોમાં આવી જાય છે એટલે ના કાંઈ આટલી ગીરા પતંગ આટલો ફેંકો કર્યો હોય. લે હડો.